Girsomnathના સુત્રાપાડામાં વરસાદને પગલે તારાજી સર્જાઈ છે. ખેડૂતોની મગફળીનો ઊભો પાક નિષ્ફળ ગયો. ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાયો છે. ખેતરોમાં સ્થિતિ મગફળીના પાથરા પલળી ગયા. દિવાળી પૂર્વે જ ખેડૂતો પર કુદરતી આફત આવી ચડી છે. મગફળી ઉપરાંત પશુધન માટેનો ચારો પણ નષ્ટ થઈ ગયો છે. આ જ મુદ્દા પર સંવાદદાતા મહેશ ડોડિયા લાઈવ જોડાઈ ગયા છે. મહેશ પાસેથી વિગત જાણીએ. મહેશ, જે પ્રકારે Girsomnathના સુત્રાપાડામાં ભારે વરસાદના કારણે મગફળીનો પાકનું નુકસાન ગયું છે, દિવાળી પૂર્વે જ ખેડૂતો પર પડતા પર પાટું જેવી પરિસ્થિતિ, કેટલું નુકસાન ખેડૂતો ભોગવી રહ્યા છે અને શું સ્થિતિ છે ત્યાં?
ખાસ કરીને વાત કરવામાં આવે તો બે દિવસથી જ ગીર સોમનાથમાં બારે મેઘ છે તે ખાંગા થયા છે અને તેમના કારણે સુત્રાપાડામાં દસ ઇંચથી વધુ વરસાદ છે તે પડ્યો છે ને ગીર સોમનાથના અનેક તાલુકાઓમાં પણ હાલ વરસાદ છે તે પડી રહ્યો છે. ત્યારે આજે થોડો વરસાદે વિરામ લીધો છે, પણ ખેડૂતોને પડ્યા પર છે તે પાટું પડી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો દિવાળી પૂર્વે જ જે ખેડૂતોનો જે મગફળીનો જે આગોતરો પાક હતો તેના જે પાથરા છે તે પલળ્યા છે ને જે માલને ખવડાવવાનો જે પાલો છે તે પણ પલળ્યો છે. તેમના કારણે જે ખેડૂતો છે તે હાલ મુશ્કેલીનો સામનો છે તે કરી રહ્યા છે. વાત કરવામાં આવે તો સુત્રાપાડાના લોઢવા, પસનાવડા અને આજુબાજુના જે ગ્રામ્ય વિસ્તાર છે તેમાં ખેડૂતોનો જે પાકના પાથરા છે તે પલળ્યા છે. તેમના કારણે ખેડૂતોને હાલ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. પરંતુ જો હજુ વરસાદ વધુ વરસે તો ખેડૂતોની માઠી દશા બેસે તેવી ખેડૂતો પૂરેપૂરી ચિંતા છે તે વ્યક્ત કરી રહ્યા છે. જી.
જાણકારી માટે ધન્યવાદ.